નગરપાલિકાની તંત્ર ઘોર નિદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકાને સ્થાનિકોની વારંવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન. ખેડા શહેરમાં આવેલ વણકરવાસમાં છેલ્લા ઘણા સમયથી રહીશો પાણી ભરાઈ જવાને કારણે હેરાન પરેશાન. પાણી ભરાવાથી રોગચાળાનો ભય. રિપોર્ટર JANTA9LIVE.
Harivardhan Manihar Sengal.
શું સમસ્યા?
સમસ્યા એ છે કે સાહેબ, કે આ પરા દરવાજાથી લઈને લાલ દરવાજા સુધીના જાહેર માર્ગ છે. અહીંયાથી સ્કૂલના બાળકો 200 થી 300 રોજ અપડાઉન કરે છે અને આ સમસ્યા એવી છે કે જે તે સમયે આ જેનું કામ બાંધકામ થયું ત્યારે અમે એનું એલિગેશન કર્યું હતું, બરોબર? તો છતાં એ લોકોએ ભૂંગરા નાના નાખ્યા છે, પાણીનો નિકાલ થતો નથી. અહીંયા પાણી 2 થી 3 ફૂટથી લઈને 4 ફૂટ સુધી પાણી ભરાય છે, બરોબર? છોકરાઓથી લઈને બધા સ્થાનિક લોકો બધા હેરાન પરેશાન છે સાહેબ. જોઈ લો, તમે જોઈ શકો છો.
આ વિસ્તારમાં સાહેબ પાણી બધું ભરેલું હતું.
બોલો, બતાવો. ચલો, આમ રહો. રેડી? ઓકે, બોલો સાહેબ. આ જે ગાડીઓ છે ને, એનું આટલે સુધી સાયલેન્સર સુધી પાણી, 15-15 લાખની ગાડીઓ છે, જે બી તમે ગણો એ 10, 12, 12 લાખની. હવે એમાં નુકસાન થઈ રહ્યું છે. બીજો કોઈ રોગચાળો, અમારા બાળકો નાના નાના છે, જેમ કે મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, આ છે તે છે.
આ વણકરવાસમાં જવા આવવાનો રસ્તો અહીંયા બધું પાણી આવી જાય છે, ઢીચણો.
રસ્તો બી નથી અમારો. આ લાકડાનું પીઠું.
આવા જવાનો
બધું પાણી. બોલો. લો, વકીલ સાહેબ.
આ લાકડા અહીંયા સુધી પાણી ભરાય છે સાહેબ. આ બધો વિસ્તાર જુઓ તમે, ગંદકી જુઓ સાહેબ.
બોલો, પાણીમાં બોલો, આમાં બોલો, આમાં બોલો.
નામ?
કૌશિક પરમાર. વિસ્તાર છે બહારપુરા વણકરા, સાતમો વોર્ડ.
આજે તમને શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે પાણી જ્યારે બી વરસાદ પડે છે ત્યારે વરસાદનું પાણી ભરાઈ રહે છે 3-4 કલાક સુધી અને પાણીનો કોઈ નિકાલ માટે એ લોકોએ યોગ્ય વ્યવસ્થા કરેલી નથી. અને વ્યવસ્થામાં એવું છે કે 4-6 ફૂટના ભૂંગળા નાખેલા છે. વરસાદ બંધ થયા પછી 4-5 કલાક પાણી રોકાઈ રહે છે અને પબ્લિકને આવવા જવા માટે તકલીફ પડે છે. વરસાદ પડેલ કલાક જેવો થયો છે, પાણીનો હજુ સુધી નિકાલ થયો નથી.
તો તમારી શું માંગ છે?
માંગમાં એવું છે કે આ જલ્દીથી જલ્દી પાણીનો નિકાલ કરવામાં આવે અને આનું અમને જે વ્યવસ્થાથી જળવાય અને લોકોને આવવા જવામાં તકલીફ ના પડે.
આપનું નામ?
મારું નામ દિલીપભાઈ છે. અહીંયા ગાડી વોર્ડ નંબર 7માં વેરાના વિસ્તારમાં પાણીની સમસ્યા બહુ થાય. નોર્મલ પાણી, આ વરસાદમાં પાણી ફસાઈ જાય છે, જવા આવવાનો રસ્તો બંધ થઈ જાય છે. તમે જોઈ જ રહ્યા છો, સ્કૂલના માણસો, રહેણાંક વિસ્તાર છે, માણસો બીમાર થાય છે. વેરાની સમસ્યા દૂર કરી, પણ એ ગાડી પાણીની સમસ્યા દૂર જ નથી કરી. વારે રજૂઆત કરવા છતાં બી પાણીની રજૂઆત, આ સમસ્યા અમારી દૂર કરી નથી.
અને એક વિસ્તાર પેલી બાજુથી લેવું પડશે.
આમ તકલીફ થાય છે. સ્કૂલ જતા બાળકો ગોલ ફરીને જવું પડે છે એમને. રહેણાંક વિસ્તાર છે, આ બધા રહે છે. પાણીની સમસ્યા દૂર કરો તો સારું છે નગરપાલિકા.
ડેન્ગ્યુ, આ બધું બીમારીઓના ઘર થાય છે.
તો જે તે સમયે આ જે પુલ બની રહ્યો હતો, એ સમયે તમે એમને રજૂઆત નથી કરી?
હા જી. રજૂઆત કહેવા છતાં બી આ લોકોએ કોઈ એક્શન લીધું નથી. એના લીધે આ સમસ્યાનો ઉપયોગ અમારે તકલીફ વેઠવી પડે છે.